ભારતીય મજદૂર સંઘ તેમજ ગુજરાત રાજ્ય આશા કર્મચારી સંઘ દ્વારા પોતાની પડતર માંગણીઓના ઉકેલ માટે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલને ઉદ્દેશીને Navsari જિલ્લા કલેક્ટરને એક આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. અનેક સંગઠનો સરકાર પાસે પોતાની માંગણીઓ મંજૂર કરાવવા માટે અલગ અલગ પ્રકારના કાર્યક્રમો આપી અને સરકારને પોતાની લાગણી પહોંચાડવાનો પ્રયાસ કરતા હોય છે. તેવી જ રીતે ભારતીય મજદૂર સંઘ અને ભારતીય આંગણવાડી કર્મચારી મહાસંઘ દ્વારા પોતાની પડતર માંગણીઓને સરકાર દ્વારા મંજૂર કરાવવામાં આવે તેવી માંગ સાથે રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલને ઉદ્દેશીને Navsari જિલ્લા કલેક્ટરને એક આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી હતી. તેમાં તેમણે જણાવ્યું હતું કે ભારત સરકાર તેમજ ગુજરાત સરકાર સાથે બજેટ પૂર્વેની બેઠકમાં થયેલ માંગણી મુજબ સ્કીમ વર્કર તરીકે કામ કરતા કામદારો બાબતે સરકાર સાથેની બેઠકમાં રજૂ થયેલા એક પણ મુદ્દાની જાહેરાત ન થતા સરકારના આ નિર્ણયથી નારાજ થયેલા તમામ કર્મચારીઓ સરકાર દ્વારા તાકીદ કોઈ જાહેરાત નહીં કરવામાં આવે તો પ્રચંડ કાર્યક્રમો આપશે. ત્યારે પડતર માંગો પૈકી તેમણે આશા વર્કરોને ઈપીએફઓ અને ઈએસપીઆઈસીના દાયરામાં લાવવામાં આવે, આશા વર્કરોને સામાજિક સુરક્ષા માટે રૂપિયા 18,000ની જગ્યાએ સામાન્ય પગાર આપવામાં આવે છે. આશા વર્કરના કાર્યકાળ દરમિયાન અકસ્માત અથવા મૃત્યુ થવા પર 5 લાખની સહાય જાહેર કરવામાં આવે. અનુભવી આશા વર્કરને ટીકાકરણની તાલીમ આપી વધુ અસરકારક કામગીરીમાં ઉપયોગી બને તેવી વ્યવસ્થા કરવામાં આવે. તમામને વર્ષમાં 2 વાર ગણવેશ અથવા તેના માટેની રકમ આપવામાં આવે. આશા વર્કરોને જે તે દવાખાનામાં ડિલિવરી વગેરે કાર્ય દરમિયાન જ્યાં કાર્યરત હોય ત્યાં આરામના સ્થળની વ્યવસ્થા કરવામાં આવે અને ભથ્થું પણ આપવામાં આવે. અને કોવિડ-19ની પરિસ્થિતિ દરમિયાન તમામને રૂપિયા 10,000 આપવાની જાહેરાત કરવામાં આવી હતી, તે આજ સુધી ચૂકવ્યા નથી, તે ચૂકવી આપવામાં આવે. આ તમામ માંગણીઓ સરકાર સમક્ષ મૂક્યા બાદ પણ કોઈ ઉકેલ ન આવતા ગુજરાતના મુખ્યમંત્રીને તેમની તમામ લાગણીઓ પહોંચાડી આ મુદ્દે તાત્કાલિક નિર્ણય કરવામાં આવે તેવી માંગ કરવામાં આવી.
હું સુરત આંગણવાડી વિભાગીય મંત્રી છું. અમારા જે પડતર પ્રશ્નો છે એ મોદી સર સુધી અને ભૂપેન્દ્રભાઈ પટેલ સુધી જાય તે માટે આજે કલેક્ટરશ્રીને એક આવેદનપત્ર આપવામાં આવ્યું છે. સરકારે કોર્ટે જે હાઈકોર્ટે ચુકાદો કર્યો છે એનો તાત્કાલિક નિર્ણય લાવે અને અમારા જે હક છે તે અમને આપે એવી અમે માંગણી સરકારશ્રીને કરીએ છીએ.
શું પડતર માંગણી છે?
હાઈકોર્ટે જે ચુકાદો કર્યો છે કે કાયમી કરવા માટેનો, એ અમને કાયમી કરે, અમારા પગારમાં વેતનમાં વધારો કરે. અમારી કામગીરી પ્રમાણે અમારા વેતનમાં વધારો નથી થતો. 2017માં મોદી સરે કેન્દ્ર સરકારે વધારો કર્યો, ત્યાર પછી એક બી પૈસો અમારે કેન્દ્ર સરકારમાંથી વધ્યો નથી. તો મોદી સરને એક જ અમારી રિક્વેસ્ટ છે બધા બહેનો થકી કે અમારા પગારમાં વધારો કરો. જેમ જેમ અમારી કામગીરી વધે છે, મોંઘવારી વધે છે, તેમ તેમ અમારા પગારોમાં વધારો કરવો જોઈએ. વારંવાર અમે આવેદનપત્ર આપ્યું છે તો છતાં કોઈ અમારો નિર્ણય આવ્યો નથી. તો આ આવેદનપત્રથી મોદી સર અમારું સાંભળે અને અમારા બધા બહેનોના નિર્ણય લાવે એવી હું અમે ધરણા પર બેસીશું આગળ જતાં. જો અમારા પ્રશ્ન ઉકેલશે નહીં તો અમે આગળ જતાં ગાંધી ચિંધ્યા માર્ગે અમે ધરણા પર બેસીશું. આખા ગુજરાતની બહેનો, આજે આ આવેદનપત્ર આપણા Navsari જિલ્લા થકી નથી, આખા ગુજરાતના તમામ જિલ્લાઓમાં એકી સાથે એક જ ટાઈમે આવેદનપત્ર આપવામાં આવ્યું છે. અમારા મરી મસાલાના જે મોંઘવારી પ્રમાણે ભાવ વધતા નથી. અમારા નાસ્તાના 5 રૂપિયાના 10 પૈસા, 5 રૂપિયાના ધાણા નથી આવતા, 5 રૂપિયાનું એક લીંબુ નથી આવતી. આટલા મોંઘવારીના જમાના બહેનો કેવી રીતના 5 રૂપિયાના 10 પૈસામાં બાળકોને નાસ્તો ખવડાવે છે? એટલે એમાં વધારો થવો જોઈએ. અમારી બ્લાઉઝના 75 રૂપિયા આપે, 75 રૂપિયાનું એક અંદર અસ્તર નથી આવતું, તો એના 250 રૂપિયા થવા જોઈએ. મોબાઈલની કામગીરી અમને સરકારે મોબાઈલના પૈસા નથી આપ્યા કે મોબાઈલ આપ્યો નથી. જે મોબાઈલ આપેલો આગળ એ તો એકદમ ખરાબ થઈ ગયો છે, તો તાત્કાલિક અમારે મોબાઈલમાં બધી કામગીરી કરાવો છો તો એ મોબાઈલ અમને તાત્કાલિક મળે કે મોબાઈલના પૈસા અમારા ખાતામાં તાત્કાલિક જમા થાય તો અમારે ઓનલાઈન બહેનો કામગીરી કરી શકશે. ને 4G તો ચાલતું જ નથી, 5G phone બહેનો લેશે તો જ એ કામગીરી ઓનલાઈન થશે ને સરકારને દેખાશે કે બહેનો કામ કરે છે. ને જો કામ ના થાય તો જિલ્લામાંથી બહેનોને દબાણ થાય. સ્વાભાવિક, ઉપર ડેટા માંગે એટલે જિલ્લાવાળા બી દબાણ કરે, એમાં કંઈ જિલ્લાવાળાનો એ નથી. પણ સરકાર જ્યાં સુધી મોબાઈલ નહીં આપે ત્યાં સુધી જિલ્લાવાળા બી બહેનોને દબાણ નહીં કરે એવી મારી અરજ છે.
આવી હતી. Bureau report, NTC News, Navsari.